એકદમ ક્રિસ્પી અને જાળીદાર રવા ઢોસા જો તમારે ઘરે બનાવવા હોય તો તેની બધી ટિપ્સ અને ટ્રિક્સ હું આ વિડીયોમાં શેર કરવાની છું, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. આમ તો આ ઢોસો એકદમ સરળ છે, પણ થોડીક ટ્રીક માગી લે છે. થોડીક ટિપ્સ તમારી પાસે આના વિશે હશે તો ઇઝીલી તમે ફર્સ્ટ ટાઈમ પણ તેને બનાવી શકશો. ઘણા લોકો આ ઢોસાને ટ્રાય કરતા હોય છે, પરંતુ તેમનાથી બનતા નથી અને કોમેન્ટ્સ આવે છે કે જાળીદાર રવા ઢોસાની રેસીપી આપજો, એટલે મેં અત્યારે એ રેસીપી તમારી સાથે શેર કરી છે. તો ફ્રેન્ડ્સ, આ રવા ઢોસાની રેસીપી ટિપ્સ સાથેનો વીડિયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. ક્રિસ્પી રવા ઢોસા બનાવવા માટે આપણે અહીંયા 1 કપ રવો લેવાનો છે. માર્કેટમાં બે પ્રકારની સૂજી હોય છે, એક તો થોડીક જાડી આવે જેને સૂજી કહેવાય અને જે પતલી હોય તેને રવો કહેવાય છે. તો આ ઢોસા માટે રવાનો જ ઉપયોગ થાય છે. તો 1 કપ રવો લેવાનો, તેમાં 5 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરવાનો છે અને 4 ટેબલ સ્પૂન આપણે અહીંયા મેંદો ઉમેરવાનો છે. અને ત્યારબાદ તેની અંદર 3 ઝીણા સમારેલા લીલા મરચાં મેં એડ કર્યા છે અને 1/4 કપ ઝીણા સમારેલા મેં તેમાં લીલા ધાણા એડ કર્યા છે. અડધી ચમચી જીરું એડ કરીશું અને 1/4 કપ જેટલું અહીંયા થોડું ખાટું એવું દહીં એડ કરીશું અને ત્યારબાદ અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે. હવે આપણે તેમાં પાણી ઉમેરવાનું છે, તો પાણી અહીંયા માપ સાથે લેવાનું છે. તો પહેલાં 1 કપ પાણી આપણે થોડું થોડું કરીને એડ કરીશું, જેથી કરીને જે આ બેટર છે એ લમ્પ્સ ફ્રી તૈયાર થાય. તો પહેલાં થોડું થોડું પાણી ઉમેરવાનું, તેને વિસ્કરની મદદથી મિક્સ કરી લેવાનો. એક વખત લમ્પ્સ ફ્રી બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બાકીનું પાણી ઉમેરવાનું હોય છે. તો અહીંયા મેં બીજો 1 કપ પાણીનો લઈ લીધો છે, તે મેં ઉમેરી લીધો છે, તેને પણ હું સારી રીતે મિક્સ કરી લઉં છું. ને આ જે બેટર છે ને એ એકદમ લિક્વિડ કન્સિસ્ટન્સીવાળું હોવું જોઈએ. તો 1 કપ સૂજી અને અડધા કપ જેટલા લોટની સામે આપણે અહીંયા 3 કપ પાણી ઉમેરવાનું છે. 2 કપ મેં ઉમેર્યું, આ ત્રીજો કપ પાણીનો મેં અત્યારે એડ કરી લીધો છે. અને તમે આ બેટરની જે કન્સિસ્ટન્સી છે એ જોઈ શકો છો, એકદમ લિક્વિડ કન્સિસ્ટન્સી છે, છાશ જેવી કન્સિસ્ટન્સી આની હોવી જોઈએ. તો આ પહેલી ટીપ છે કે જાળીદાર ઢોસો બનાવવા માટે બેટરની કન્સિસ્ટન્સી એકદમ લિક્વિડ હોવી જોઈએ. આને આપણે ઢાંકી દઈશું અને 10એક મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી ચટણી બનાવવાની છે. તો તેના માટે આપણે અહીંયા એક પેન લીધું છે, જેમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરીશું. 1/4 કપ મેં અહીંયા કાચા સિંગદાણા ઉમેર્યા છે અને 5થી 6 કળી લસણની સમારીને એડ કરી લીધી છે. ત્યારબાદ 1 ઇંચ આદુનો ટુકડો ઉમેર્યો છે અને અહીંયા મેં 4 લીલા મરચાં વચ્ચેથી કટ કરી આ રીતે ઉમેરી લીધા છે. ત્યારબાદ આપણે તેની અંદર 2 સૂકા કશ્મીરી લાલ મરચાં એડ કરીશું અને આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લેવાનું છે.
તો આ બધો જ મસાલો લગભગ 1થી 2 મિનિટ માટે મેં સોતે કર્યો છે અને ત્યારબાદ તેની અંદર હું 3 ટામેટાં એડ કરું છું. તો ટામેટાં રફલી આ રીતે મોટા મોટા સમારીને જ ઉમેરી લેવાના છે અને તેને પણ આપણે આ મસાલાની સાથે સોતે કરી લઈએ. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. અડધી ચમચી મેં હળદર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરવાનો છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ ઢાંકીને આપણે તેને ધીમા તાપે 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ બાદ આપણે ચેક કરીએ તો ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, ચડી ગયા છે અને આ જે મસાલો છે એ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયો છે. તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. અહીંયા આ રીતે અડધી ચમચી મીઠું ઉમેરી લેવાનું છે અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. છેલ્લે ગેસને આપણે બંધ કરીશું અને 2 ચમચી આપણે તેમાં ગોળ આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. જો તમારી પાસે ગોળ આમલીની ચટણી ના હોય તો તમે આમલીનો પલ્પ ઉમેરી શકો છો, થોડોક ગોળ અલગથી પણ એડ કરી શકો છો. આ બધું બરાબર સંતળાઈ ગયું છે, ગેસ બંધ કરી દીધો છે અને આ ચટણીને આપણે થોડીવાર ઠંડી થવા દઈશું. ચટણી થોડીક ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ઉમેરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો કે ચટણી ઠંડી થાય ત્યારબાદ જ ગ્રાઇન્ડ કરજો. ઇઝીલી તમે તેને ગ્રાઇન્ડ કરી શકશો. ગરમ હશે તો ઘણીવાર મિક્સરનું ઢાંકણ પ્રેશરના લીધે ઉડતું પણ હોય છે, એટલે સાવચેતીથી કરજો. અત્યારે આ ચટણીની અંદર મેં થોડુંક પાણી ઉમેરી લીધું છે અને આને હું અત્યારે અગારોના 3 જાર પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, જો અગારોનું આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જાર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો અહીંયા જો ચટણી રેડી છે, એકદમ સરસ સ્મૂધ આપણી આ નવી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ઢોસા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે એક વખત ટ્રાય કરજો. આ ચટણીનો આપણે વઘાર પણ કરવાનો છે, તો તેના માટે મેં અહીંયા 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ રીતે અડધી ચમચી રાઈ એડ કરીશું અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને આ વઘારને આપણે ચટણી ઉપર ઉમેરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ટેસ્ટી એવી આ ચટણીની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આ જે બેટરને આપણે સાઈડ પર રાખ્યું હતું તેને 10-15 મિનિટ થઈ ગઈ છે. અહીંયા જે રવો છે એ નીચે આ રીતે બેસી જશે, એટલે એક વખત તેને સારી રીતે ચલાવી લેવાનું, એકદમ સરસ મિક્સ કરી લેવાનું. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે પતલી જ હોવી જોઈએ. અને હવે અહીંયા મેં તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. તવો ગરમ થાય એટલે આપણે તેમાં થોડુંક ઓઇલ આ રીતે ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે તેને થોડુંક પાણી ઉમેરી અને એક વખત સાફ કરી લઈશું.
અને ત્યારબાદ આ તવાને સારી રીતે ગરમ કરી લેવાનો છે. તો બીજી મેઇન ટીપ જે છે આ ઢોસા માટે એ ખાસ એ જ છે કે તવો એકદમ સરસ ગરમ હોવો જોઈએ અને એકદમ ગરમ તવા ઉપર આ રીતે પતલું પતલું બેટર તમે ઉમેરશો એટલે એકદમ સરસ તેની અંદર જાળી પડશે. તો ફ્રેન્ડ્સ, આમાં જે બહુ મોટા કાણા છે તેમાં હું થોડું થોડું બેટર એડ કરું છું. આની અંદર વધારે ફીલ નથી કરવાનું, આ રીતે જાળીદાર જ આ ઢોસો તૈયાર થતો હોય છે. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બ્રશની મદદથી તેને આ રીતે ફેલાવી દઈએ. આ ઢોસાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ક્રિસ્પી અને જાળીદાર રવા ઢોસા બનાવવા માટેની આ બે ટીપ ખાસ છે કે તવો એકદમ સરસ ગરમ હોવો જોઈએ અને બેટર એકદમ પતલું હોવું જોઈએ અને તેને તમારે ચારે બાજુ કડછીની મદદથી ઉમેરવાનું છે, વાટકીની મદદથી નથી ઉમેરવાનું. તો બસ આ બે ત્રણ વાતનું ખાસ ધ્યાન રાખશો એટલે તમારો ઢોસો પણ એકદમ સરસ બનશે. તો બધી બાજુએથી સરખું શેકાય એ એટલા માટે મેં તવાને થોડોક ફેરવી ફેરવીને શેકી લીધો છે.
તો બધી બાજુએથી એક સરખું શેકાય એ રીતે.
અને અહીંયા જુઓ, આ ઢોસો જે છે તે તૈયાર છે. આ ઢોસાને આ રીતે થોડોક ક્રિસ્પી થવા દેવાનો. આ ઢોસો બળ્યો નથી, પણ આ રીતે થોડોક ક્રિસ્પી હશે તો ખાવાની વધુ મજા આવતી હોય છે. તો આ ઢોસાને હવે હું ફોલ્ડ કરી લઉં છું. ટ્રાયંગલ શેપમાં હું ફોલ્ડ કરું છું. તમે ઈચ્છો તો હાફ રાઉન્ડ શેપમાં પણ તમે તેને ફોલ્ડ કરી શકો છો. તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે ફોલ્ડ કરી શકો છો. તો અહીંયા મેં ટ્રાયંગલ શેપમાં આ ઢોસાને આ રીતે ફોલ્ડ કર્યો છે અને હવે આપણે તેને પીરસી લઈએ. તો એકદમ ગરમા ગરમ ઢોસો ચટણી અને બટેકાની ભાજી સાથે ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, હું તમને એક બીજો ઢોસો ઝડપથી બનાવીને બતાવી દઉં છું. તવાને એક વખત આ રીતે રૂમાલથી સાફ કરી લેવાનો. ત્યારબાદ ચમચાની મદદથી બેટરને બહારથી લઈ અંદરની તરફ પાથરવાનો. આ ખાસ ધ્યાન રાખજો, પહેલાં બહારની તરફ પાથરજો અને પછી અંદર ઉમેરજો. તવો ખાસ ગરમ હોવો જોઈએ એ વાતનું તો ખાસ ધ્યાન રાખજો. અને આ રીતે બેટર ફિલ કર્યા બાદ તેની ઉપર આપણે થોડું ઘી લગાવી લેવાનું છે અને તેને આપણે કડક થાય, થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે. તવાને આ રીતે ફેરવીશું એટલે ચારે બાજુ એકદમ સરસ તે શેકાઈ જશે અને આ રીતે જ આપણે બાકીના ઢોસા પણ તૈયાર કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જો આ ઢોસો પણ એકદમ સરસ તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, આ જાળીદાર ક્રિસ્પી રવા ઢોસાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.